હૃદયમાં એકથી વધુ છિદ્રોની ગંભીર બીમારી ધરાવતા રાજવીરે મેળવ્યો જીવનની સ્પર્ધામાં વિજય. સરકારના રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની સહાયથી લાખોની સારવાર તદ્દન નિઃશુલ્ક થઈ. ભારત સરકાર દ્વારા બાળ મૃત્યુદર ઘટાડવા માટે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અમલમાં છે. બાળકનો જન્મ થાય ત્યારથી તેના સ્વાસ્થ્યની સર્વાંગી તપાસ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં અંતર્ગત rajkot જિલ્લામાં ઓગણત્રીસ જેટલી આરબીએસકે ટીમ કાર્યરત છે. નવા ગામના બાળક રાજવીર જયભાઈ જડુ, ઉંમર પંદર વર્ષના ઘરે બાળકની તપાસ કરવામાં આવી હતી. બાળક રાજવીરની પ્રાથમિક તપાસ દરમિયાન ધબકારા સામાન્ય કરતાં વધુ જણાયા. રાજવીરના પિતા જયભાઈ નવાગામ રામપરા ખાતે ખેતી કરે છે, તેમજ મર્યાદિત આવક હોવાથી આગળની સારવાર માટે મૂંઝવણમાં હતા. ત્યારે આરબીએસકે ટીમે બાળકના વાલીને રોગના નિદાન માટે હૃદય તેમજ અન્ય રિપોર્ટ્સ માટે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ વિશે સમજાવ્યા અને બાળકના હૃદયમાં પેસમેકર મૂકવામાં આવ્યું. અહેવાલ દીપક રાઠોડ.